નખત્રાણા તાલુકા પંચાયતની સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિતભાઈ ઠક્કરે સૌને આવકારી અને એજન્ડા રજૂ કર્યો હતો. પ્રારંભમાં તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન શ્રી રવાણી પરસોત્તમભાઈનું તાજેતરમાં નિધન થતાં સૌએ મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ નાયબ હિસાબનીશ શ્રી કે કે પટણી દ્વારા વર્ષ 2024-25ના સુધારેલ અને 2025-26ના બજેટને વિવિધ ક્ષેત્રે કરવામાં આવેલ જોગવાઈ સાથે બજેટ વાંચન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત તમામ સભ્યો દ્વારા બજેટને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. ત્યારબાદ તારીખ 23/8/2024ના રોજ મળેલ તાલુકા પંચાયતની સામાન્ય સભાની કાર્યવાહી નોંધને બહાલી આપવામાં આવી. આ ઉપરાંત ડ્રાઈવર અને પટ્ટાવાળાને કોન્ટ્રાક્ટ બેઝ સિસ્ટમથી નિયુક્ત કરવા માટે ઓનલાઈન કાર્યવાહી કરી એજન્સી નક્કી કરવા માટે પણ આજની સભામાં ચર્ચા કરવામાં આવી. વધુમાં આજની સામાન્ય સભામાં અગાઉ નેત્રા ગ્રામ પંચાયતને સોંપવામાં આવેલ જેટિંગ મશીનની આસપાસની તેમજ નખત્રાણા તાલુકાની ગ્રામ પંચાયતોને જરૂર પડે ત્યારે આ જેટિંગ મશીનનો ઉપયોગ લેવા માટે પણ સૌને જાણ કરવામાં આવી. બેઠકમાં ઉપપ્રમુખ શ્રી દક્ષાબેન બારુ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી લીલાબેન મહેશ્વરી, કારોબારી ચેરમેન શ્રી ઉત્પલસિંહ જાડેજા, શાંતાબેન આહિર, જયસુખભાઈ પટેલ, સંધ્યાબેન પલણ, ગોરધનભાઈ રૂડાણી, હોતખાન મુતવા, સ્વાતિબેન ગોસ્વામી, હંસાબા, હરસિંહજી જાડેજા, દિનેશભાઈ નાથાણી, રમેશભાઈ આહિર, કેતનભાઈ પાંચાણી, હરિભાઈ ચારણ, રામીબેન લખમીરભાઈ રબારી, સંગીતાબેન પટેલ, ઓસમાણભાઈ સુમરા, એડીટીઓ વસંતભાઈ ચંદે, એડીટીઓ ડીડી સાગરબેન નાયબ, હિસાબનીશ શ્રી કે કે પટણી, વિસ્તરણ અધિકારી શ્રી વર્ષાબેન જાની, દીપાબેન આચાર્ય, મેહુલ પ્રજાપતિ, રમેશ આહિર, રમેશ ગરવા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નવા આવેલા એસઓ શ્રી જિજ્ઞાબેનને આવકાર અપાયો હતો.